અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો વિરુદ્ધ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, ત્યારે સ્કૂલની બહાર પણ વધુ સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ રોંગ સાઈડમાં અવરજવર કરતા હોય છે, જેને લઈને આજે ટ્રાફિક પોલીસ દ્વારા શહેરની અનેક સ્કૂલોમાં અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક પોલીસે વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોની સમજ આપીને નિયમના પાલન માટે તથા પોતાના વાલીઓને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા શપથ લેવડાવ્યા હતા. પોલીસ માટે 100 નંબર, એમ્બ્યુલન્સ માટે 108, ફાયર માટે 101 જેવા તમામ ઇમરજન્સી નંબરને બદલે હવે સેન્ટ્રલ ઇમરજન્સી નંબર 112 ટૂંક સમયમાં રાજ્યભરમાં લાગુ કરાશે. ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ હેઠળ તમામ ઇમરજન્સી માટે ફક્ત 112 નંબર જ રહેશે, જે માટે પોલીસ વિભાગે તાબડતોડ તૈયારી શરૂ કરી છે. આ માટે પોલીસને ખાસ ડિવાઇસ આપવામાં આવશે, જેથી કોઈ વ્યક્તિ 112 પર ફોન કરશે ત્યારે તેનું લોકેશન મળી જશે અને તેના આધારે મેપથી ત્વરિત સ્થળ પર પહોંચી શકાશે, જે રિસ્પોન્સ ટાઈમ ઘટાડવા માટે પણ ઉપયોગી થશે. ગુજરાત સરકારે વિદ્યા સહાયકોની ભરતીને લઈને તાત્કાલિક ધોરણે પોતાના મનસ્વી નિર્ણયને બદલવાની ફરજ પડી છે, જેમાં રાજ્યની પ્રાથમિક શાળાઓ તેમજ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તેમજ જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ જગ્યા ખાલી રહેતી હોય તો તે જગ્યા પર વચગાળાની વ્યવસ્થા રૂપે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ આ નિર્ણય સામે રાજ્યમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ વિરોધનો સૂર વ્યક્ત કરતા નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણયને રદ કરવામાં આવ્યો છે.